એ રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? જી હા, મજામાં છું. કારણ કે એક તો માવઠાનો માર છે, એમાં ક્યાં મજા લેવા જાવી. પરંતુ હવે આપણે નવા પાકનું વાવેતર કર્યા વગર આપણે હાલવાનું છે ખરું, કારણ કે શિયાળો છે, ઠંડી શરૂ થઈ ગઈ છે. ઘણા બધા ખેડૂત મિત્રો જીરું છે, ધાણા છે, વરિયાળી છે, અજમાનું વાવેતર છે, કાળી જીરીનું વાવેતર છે, હજી ડુંગળીનું પણ વાવેતર કરતા હોય છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, તમે હમણાં ડુંગળી વાહે પડી ગયા છો, જીરાનું તો કાંઈ કહેતા જ નથી. કારણ કે મારે જીરું બનાવવું છે અને મારા હાડુભાઈને જીરું બનાવવું છે. અરે બે હાડુભાઈ, તમ તારે હામ હામાં જીરું બનાવો અને આપણે જીરુની માહિતી આપણે આજના વિડીયોની માલિક આપી દઈ. એની પહેલા જો આપણા વિડીયોમાં તમે નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. આપણો વિડીયો જો આ રીતનો આવતો હોય છે, નવું તમને કહો આખું સબસ્ક્રાઇબ કરવાનું આવી ગયું હોય તો અહીંયા પડખે કાળા કુંડાળામાં આવી ગયું છે સબસ્ક્રાઇબ કરવાનું, નગર આ બાજુ આવતું, હવે આ બાજુ આવ્યું છે. આને આમ ધડ દબી જાય ને તમે એટલે સબસ્ક્રાઇબ. એક તો યાર બેટા વાળા લોહે કીટું કર્યું છે. જો આ ગયું પડખે, આ પડખે છે ને અહીંયા અડી દેવાનું એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. એટલે કે આપણે સાંજે સાત વાગે વિડીયો મૂકીને તમારા ફોનમાં ધડીંગ નાના ન પડે. હવે વાત કરીશું, શિયાળો જામી ગયો છે, ઠંડી પડવા માંડી છે, જીરુંનું વાવેતર કરવું છે. આ વર્ષે માવઠું છે, તો માવઠામાં જીરુમાં થોડી કાળજી વધારે લેવી પડતી હોય છે. તો શું કાળજી લેવાની છે કે ભાઈ માવઠું થઈ જાય પેલા જમીને હલકી ખેડી નાખો, થોડી કોરી થઈ જવા દો, ચાર પાંચ દિવસ ભલે હુકાય. એટલે કે જમીનમાં અમુક ટકા જે પાણી રહી ગયું હોય, સોર્સ રહી ગયો હોય, ભેજ રહી ગયો હોય, એ ઉડી જાય અને એકદમ તમને કહું મમરી રેખી ભરભરી જમીન આપણી થઈ જાય, બરોબર? હવે એને જમીન કેવી અનુકૂળ આવે છે તો જીરા માટે જમીન સારી નિતાર શક્તિ વાળી હોય, રેતાળ જમીન હોય, ગોરાડું જમીન હોય, મધ્યમ કાળી જમીન હોય, આ વધારે અનુકૂળ આવે છે. વાતાવરણ કેવું અનુકૂળ આવે છે? ઠંડુ અને સૂકું વાતાવરણ હોવું જોઈએ. વાદળા વાદળા કઈ હોવું ન જોઈએ ને ગરમી બરમી પડવી ન જોઈએ તો જીરું થાય ટબ્બા રેખું. પણ આપણા હાથની વાત નથી, માવઠા પર માવઠા તમને કોઈ ચા કરે છે અને આપણે કઈ કઠણાઈ ઉપર લખ્યું છે માવઠું વળી થતું હોય મારા વાલા. પરંતુ જો ઠંડુ વાતાવરણ, સૂકું વાતાવરણ હોય તો આપણને એમાં વધારે મજા આવે છે. હવે જીરામાં કઈ જાતની આપણે પસંદગી કરવી જોઈએ કે ભાઈ જીરું આવે છે આપણે એક બે નંબર આવે છે, ત્રણ નંબર આવે છે, ચાર નંબર આવે છે, પાંચ નંબર આવે છે અને સી પાંચસો પંચાવન અને સાગર લક્ષ્મીનું પાંચસો પંચાવન જીરું આવે છે, બરાબર છે. આ બધી વેરાયટીમાં બેસ્ટ અત્યારની હાલના જમાનામાં જીરુની વેરાયટી છે. સાગર પાંચસો પંચાવન લાલ પડીકામાં જીરું આવશે, બરાબર છે. કઈ કઈ કંપનીનું તમે કરી શકો છો કે ભાઈ સાગર લક્ષ્મીનું આવે છે પાંચસો પંચાવન નંબર લાલ પડીકામાં, એ કરી શકો છો. રેનો કંપનીનું જીરું આવે છે રિસર્ચ વેરાયટી, એ પણ તમે કરી શકો છો. સુકેતુ સીડનું આવે છે, સુકન સીડનું આવે છે રિસર્ચ વેરાયટી, એ પણ કરી શકો. અવની સીડ્સ કંપનીનું આવે છે, અક્ષય સીડ્સ કંપનીનું આવે છે, એરિનો સીડ્સ કંપનીનું આવે છે, એ પણ કરી શકો છો. અને આ સિવાય તમારા વિસ્તારમાં તમારી નજરની સામે તમારા આસપાસના ગામની માલિપા કે તમારા ગામની માલિપા કોઈને સારું જીરું થયું હોય તો એ પણ તમે કરી શકો છો આ વેરાયટી. હવે મેં તમને પાંચસો પંચાવન નંબરની વેરાયટી શું કામ કીધી કે ભાઈ આ એવરેજ હરેક જમીનની મારી પાસે સારું એવું અનુકૂળ આવે છે. કેવી જમીન કે ભાઈ નિતાર શક્તિ વાળી જમીન હોય તો પણ હાલે, રેતાળ જમીન હોય તો પણ હાલે, ગોરાડુ જમીન હોય તો પણ હાલે, અને મધ્યમ અને કાળી જમીન હોય તો પણ એમાં અનુકૂળતા વાળું ધરાવે છે. કારણ કે આને જર્મન ટ્રીટેડ કરેલું આવે છે, એટલે કે એક તો ઉગાડવામાં સારું, સૌથી પહેલા સારો વ્યવસ્થિત એક હરખો ઉગાડો આવી જાય, તમને કોઈ થાળી મૂકો ને હેમ વહી જાય હોહરવું, બરાબર. બીજા નંબરમાં કે લીલો સુકારો આવે છે, એની સામે સિત્તેર થી એસી ટકા સારું એવું સક્ષમ ધરાવતું, એટલે કે દવાનો ખર્ચો થોડોક ઓછો થઈ જાય. જ્યારે પાકી જાય તો એ કાળું મસ્ત થઈને હા વયું જાય, એની સામે પણ સિત્તેર ટકા સારી રોગ પ્રતિકારક શક્તિ ધરાવતું, એટલે કે જે છોડવા આપણા વયા જાવ હોય, યમરાજા જેને લઈને વયા જાવ હોય એ યમરાજાનો હાથ પકડી રાખે, રાવા જો ભાઈ આ અમારું છોડવો છે, બરાબર. જો એવી રીતે છોડવા આપણા બચશે તો આપણને જીરામાં એવરેજ સારું ઉત્પાદન આપણને મળશે. આ હરેક તાલુકામાં, હરેક જિલ્લામાં, હરેક ગામમાં તમારા નજીકના વિસ્તારમાં તમ તારે મળી રહેશે. હું એવું નથી કહેતો તળાજા નીલમ એગ્રો કેમિકલમાં જ મળે, હરેક ઠેકાણે તમને મળી રહેશે, બરાબર. એટલા માટે આપણે આને વધારે ભલામણ કરીએ છીએ કે તમને આરામથી તમારા વિસ્તારની માલિપા મળી રહે. બાકી અક્ષયનું કરો, અવનીનું કરો, સુકેતુનું કરો, બરાબર છે, રેનો કંપનીનું કરો, એરિનો કંપનીનું કરો, બોમ્બે સુપર સીડનું કરો, આ બધી વેરાયટીઓ હવ હવના પ્રમાણમાં સારી હોય છે. પણ જો રિસર્ચ વેરાયટી કરવામાં આવે તો ઉત્પાદનમાં આપણે એમાં વધારે ફાયદો થાય છે. હવે પાયાના ખાતર તરીકે શું આપી શકાય? પાયાના ખાતર તરીકે આપણે ડીઈપી આપણે આપી શકીએ, બાર બત્રી હોળ આપી શકીએ, વીસ વીસ ઝીરો તેર એટલે કે સરદારનું એએસપી આવે એ પણ આપી શકીએ, નર્મદા કંપનીનું નર્મદા ફોસ આવે એ પણ આપણે આપી શકીએ. હવે આપવાનું કેટલું હોય? સોળ ગુઠાના વીઘા પ્રમાણે તમે પંદર કિલો લેખે આપી શકો છો. કેટલું? સોળ ગુઠાના વીઘા પ્રમાણે પંદર કિલો લેખે તમે આપી શકો છો. હવે ભેગું તમારે માઇક્રોન્યુટ્રિયન્ટ ન્યુટ્રિશન ખોરાક જ હારો હાર તમારે આપી દેવાનો હોય તો ન્યૂ ફાર્મ કેમિકલનું મલ્ટીવિટા ઝીંક આવે છે, એ પણ તમે વીઘે પાંચ કિલો લેખે આપી શકો છો. તમારા નજીકના વિસ્તારમાં મળે લઈ લેવાનું. અથવા તો ઓમકાર કંપનીનું જે આવે છે આપણે ઝીંક પ્લસ, એ પણ તમે વીઘે પાંચ કિલો લેખે આપી શકો છો. તમારા નજીકના વિસ્તારમાં મળે લઈ લેવાનું. એમ છતાં આ બંને ન મળે તો સલ્ફર મિલ કંપનીનું ટેકનો ઝેડ આવે છે, વીઘે બે કિલો લેખે નાખવાનું આવે છે, જેમાં સલ્ફર અને ઝીંક બે જ આવશે.
એ પણ તમે નાખી શકો છો. હવે આ ત્રણેયમાં સિમિલર શું છે, ફેરફાર શું છે કે ભાઈ જે સલ્ફર મિલનું ટેકનોઝેડ આવે છે એમાં સલ્ફર અને ઝીંક બે જ આવે છે, પણ વધારે માત્રામાં આવે છે. ઓમકાર કંપનીનું જે આવે છે ઝીંક પ્લસ, એમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેનિબ્લોનમ મિક્સ માઇક્રોન્યુટ્રન જ આવશે, એ પણ તમે વીઘે પાંચ કિલો લેખે આપી શકો છો. આથી વિશેષ ખાસિયત શું છે ભાઈ ન્યૂ ફાર્મ કેમિકલનું મલ્ટીવિટા ઝીંકમાં કે એમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેરીબ્લેડમ અને સલ્ફર પણ આવશે. એટલે કે અલગથી તમારે સલ્ફર લેવું પડે નહીં અને જમીનને સલ્ફરની જરૂરિયાતો હોય તે માઇક્રોન્યુટ્રનની પણ જરૂરિયાત હોય છે અને એ પણ એની સાથે એને મળી જાય. એટલા માટે તમે ન્યૂ ફાર્મ કેમિકલનું મલ્ટીવિટા ઝીંકે વીઘે પાંચ કિલો લેખે આપી શકો છો અને બાર બત્રી હોળે પણ તમે વીઘે સોળ ગુઠાના વીઘા પ્રમાણે પંદર કિલો લેખે તમે એને આપી શકો છો. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે હિતેશભાઈ, જીરું ઉગીને હારવાર ખડ થાય તો શું કરવું જોઈએ, હુકારો આવતો હોય તો શું કરવું પડે? લીલો હુકારો આવી જાય ને છોડવા જાય ભાજ્યા, તમને કોઈ આપણે સામે જોઈ લઈને હાડું ને સા પી, હાડું સા પી લઈને પેલા તમને કોઈ વીસ છોડવા હુકાઈ જાવ. એટલે હાડું ને હાસવો કે જીરુના છોડવાને હાસવવા? હાડું ને હાસવવાના છે, જીરુના છોડવાને હાસવવાના છે. પરંતુ અત્યારે આ ભાગમાં ખાલી એટલું જ છે કે જમીનની પસંદગી, અત્યારે માવઠું થઈ ગયું હતું એટલે થોડુંક વધારે કાળજીપૂર્વક રાખવી પડે. જેટલી જમીન હુકાઈ ગઈ હોય અને પછી જ આપણે એમાં વાવેતર કરીએ તો સારું. તમ તારે મોડું કાંઈ થયું નથી અને મોડું કાંઈ થવાનું નથી, કારણ કે આ પાક કર્યા વગર હાલવા નથી. માવઠું થાય આપણને સો ટકા ખબર છે કે એમાં પંદર દિવસ થોડાક વધઘટ તો રે રે ને રે જ તે. અને તમે બધા વર્ષોથી જોવો છો કે આ પહેલી વાર નવીન માવઠું થયું છે. બધો પાક વાવી દીધો હોય, ઉગી ગયો હોય ત્યારે માવઠા થયેલા છે. આ તો આપણે વાવ્યા પહેલા તમને કોઈ માવઠું છે, વાવ્યા પહેલા માવઠું છે, એટલા માટે જમીન આપણી હાવ કોરી અને ભરભરી થઈ જાય એવા સમયે તમે પાકનું વાવેતર કરજો, જેથી કરીને દવાના ખર્ચા ઓછા થાય, ખાતરો થોડાક ઓછા નાખવા પડે અને આપણને બે પૈસાનું ઉત્પાદન એમાં સારું મળી રહે. બાકી નવા વિડીયોમાં આપણે જીરુમાં જે ખડ થાય છે, ચણામાં ખડ થાય છે, ધાણામાં ખડ થાય છે, વરિયાળીમાં ખડ થાય છે, એની પણ માહિતી આપીશું અને ડુંગળીમાં પણ આપણે માહિતી આપીશું. અત્યારે બસ આટલું જ તે. રજા આપો, રામ રામ, જય જવાન, જય કિસાન.